ગઢસીસા નગરે વાજતે ગાજતે ભવ્ય સામૈયા સાથે સાધ્વી મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો. ગૌરવવંતા ગઢસીસા નગરે શાસન શિરોમણી ગચ્છાધિપતિ તપચક્ર ચક્રવર્તી પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના વિશેષ આશીર્વાદથી એવં વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની આજ્ઞા આશીષે પ્રવર્તિની મહત્તરા પરમ પૂજ્ય સાધ્વી શ્રી વસંત પ્રભા શ્રીજી મહારાજ સાહેબના શિષ્યા પ્રશિષ્યા પરમ પૂજ્ય સાધ્વી શ્રી જીવપ્રભા શ્રીજી મહારાજ સાહેબ એવં પરમ પૂજ્ય સાધ્વી શ્રી આનંદ કિરણા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા બેનો ચાતુર્માસ પ્રવેશ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગઢસીસા અંબાજી મંદિરના પરમ પૂજ્ય દેવી શ્રી ચંદુમા ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો મહેન્દ્રભાઈ રામાણી, કેશુભાઈ પારસિયા, રેખાબેન દવે, હરીશભાઈ રંગાણી, કલ્પનાબેન વાસાણી, ચંદુભાઈ વાઢિયા તેમજ ભાઈલાલભાઈ છાભૈયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે ટ્રસ્ટીઓ વિશનજીભાઈ તેજપાર, પ્રેમચંદભાઈ ઠાકરસિંહ, વિનીતભાઈ શાહ, એલ કે દેઢિયા, સોહિત દેઢિયા, શાંતિલાલ દેઢિયા, વિજય ગાલા, ચેતન દેઢિયા, કલ્પેશ નાગડા, ભાઈલાલભાઈ દેઢિયા, દિલીપ શાહ, ડુંગરસિંહ દેઢિયા, વિસનજીભાઈ દેઢિયા, વિક્રમ વિસરિયા, નિકેશ દેઢિયા, પિયુષ દેઢિયા તેમજ નવીન નાગડા, પ્રવીણ દેઢિયા, નવીન દેવરાજ દેઢિયા, હસમુખ દેઢિયા, ચુનીલાલ વિસરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને વ્યવસ્થા હિરેનભાઈ, લલિતભાઈ, કીર્તિભાઈ અને દિલીપસિંહ જાડેજાએ સંભાળી હતી. જ્યારે સૂત્ર સંચાલન માનદ મંત્રી કલ્પેશભાઈ નાગડા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ ટ્રસ્ટી ગણોએ સૌ શ્રાવક શ્રાવિકાઓને આવકાર્યા હતા. તેમજ શ્રી કચ્છ ગઢશીશા વિસા ઓસવાલ દેરાવાલી જૈન મહાજન, શ્રી કચ્છ જૈન મિત્ર મંડળ મુંબઈ દ્વારા સૌ શ્રાવક શ્રાવિકાઓને દર્શન વંદનનો લાભ લેવા વિનંતી કરી હતી.
બોલો બોલો શ્રી આદિનાથ ભગવાન કી જય. ગૌરવવંતા ગઢશીશા નગરે વર્ષ બે હજાર એક્યાસીના ચાતુર્માસ માટે પધારેલા શાસન શિરોમણી ગચ્છાધિપતિ તપચક્ર ચક્રવર્તી આચાર્ય ભગવાન શ્રીમદ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના વિશેષ આશીર્વાદથી એવં વર્તમાન અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની આજ્ઞા આશીષે પ્રવર્તિની મહત્રા સાધ્વી મુખ્યા પરમ પૂજ્ય સાધ્વી શ્રી વસંત પ્રભાશ્રીજી મહારાજ સાહેબના શિષ્ય અને પ્રશિષ્યા પરમ પૂજ્ય સાધ્વી શ્રી જીન પ્રભાશ્રીજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી આનંદ કિરણાશ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા બેનો ચાતુર્માસ પ્રવેશ આજે થયું. ગઢશીશાના આંગણે, ગઢશીશાની આ ધરતી ઉપર દાદા આદિનાથના તીર્થ સ્વરૂપ જિનાલયમાં આ સંઘની અંદર જ્યારે આજે ચાતુર્માસ પ્રવેશ થયું છે ત્યારે કચ્છ ગઢસીસા જૈન મહાજન, કચ્છ ગઢસીસા જૈન મિત્ર મંડળ અને સંવત બે હજાર એક્યાસીના સર્વે ચાતુર્માસ સંઘપતિ પરિવારો તરફથી પધારેલા સર્વે ગુરુ ભક્તો, સગા સંબંધીઓ, વિવિધ ગામના મહાજનો દરેકનું આ અત્રે હાર્દિક સ્વાગત છે. હું ખાસ વિશેષ વાત કરીશ પરમ પૂજ્ય સાધ્વી મુખ્ય વસંત પ્રભાશ્રી મહારાજ સાહેબનો, કે જે ગઢશીશાના દરેકના હૃદયમાં વસેલા એવા ગુરુદેવ ને ગુરુના હૃદયમાં આખું ગઢશીશા ગામ વસેલું હતું. અનેક શાસન પ્રભાવના કરનાર, શાસનના અનેક કાર્યો કરનાર એવા જે પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ રીતે આપણા સૌની વચ્ચે છે એવા પરમ પૂજ્ય સાધ્વી શ્રી વસંત પ્રભાશ્રીજી મહારાજ સાહેબના શિષ્યા સડત્રીસ વર્ષનો જેમનો દીક્ષા પરાય છે એવા પરમ પૂજ્ય સાધ્વી શ્રી જીન પ્રભાશ્રીજી મહારાજ સાહેબને આજે આપણે વિનંતી કરીએ આપના મુખેથી માંગલિક અને આ ચાતુર્માસની વિશેષતા વિશે આપના મુખેથી આપના શબ્દો.
નમો અરિહંત. ઓમ નમો જીણાણમ શરણાણમ મંગલાણમ લઘુત્તમાણમ રામ રીમ રૂમ રીમ રૂમ રહસ્યૌસા ત્રૈલોક્યલલામ ભૂતાય શુદ્રોપદ્રસમનાય હરતે નમઃ સ્વાહા. ઓમ રીમ નમો ભગવો ગોયમસ સિદ્ધસ બુદ્ધસ ક્ષીણમાણસ લબ્ધિ સંપન્નસ ભગવન ભાસ્કર મમ મનોવાંછિતમ પૂરય પૂરય કલ્યાણમ કુરુ કુરુ સ્વાહા. સર્વમંગલમંગલમ સર્વકલ્યાણકારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ. બે હજાર ને એક્યાસીની સાલમાં જ્યારે ગૌરવંતા ગઢસીસાના આંગણે ચાતુર્માસ માટે અમે પધારેલા છીએ, તો જેમના દિવ્ય આશીષ વરસી રહ્યા છે એવા પરમ પૂજ્ય રાષ્ટ્રસંત શ્રી પરમ પૂજ્ય અચલગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી ગુણસાગર શ્રી સજી મહારાજ સાહેબ એવં તપ ચક્રવર્તી જીનશાસન શિરોમણી તપસ્વી રત્ન તપસ્વી સમ્રાટ એવા અચલગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી ગુણોદય સાગર શ્રી સજી મહારાજ સાહેબ અને જેમને હમણાં જેમના આજ્ઞામાં છીએ એવા આજ્ઞા જે અમને આપી અને જેઓ આશીષ આપ્યા છે એવા શ્રીમદ અચલગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર શ્રી સ્વજી મહારાજ સાહેબ અને જેઓના દિવ્ય અમારા ઉપર આશીષ વરસે છે એવા અમારા દાદી ગુરુની ગુલાબસિંહ મહારાજ સાહેબ, માણેકશ્રીજી મહારાજ સાહેબ અને મારા જે પરમ ઉપકારી ગુરુદેવ જેના સાનિધ્યમાં હું ચાલીસ ચાલીસ વર્ષ રહી અને જે સાડત્રીસ વર્ષ સંયમ જીવનમાં જેની સાથે હું રહી અને જે મને એવું મારું કોઈક એવું પુણ્ય હતું કે આ ગુરુની સેવાની મને તક મળી, એવા ગુરુ મહારાજના સતત મારા ઉપર નિરંતર આશીર્વાદ વરસી રહ્યા છે એવા જીનશાસન રત્ના પરમ પૂજ્ય પ્રવતની મહત્રા મુખ્ય સાધ્વી શ્રી વસંત પ્રભાસીજી મહારાજ સાહેબ.
બે હજાર એક્યાસીનું સાલનું ચાતુર્માસ આઠ ને એક નવ અને જે ગુરુદેવ અમારા નવકાર મંત્રના સાધક અને સિદ્ધચક્રના આરાધક એવા પરમ પૂજ્ય ગુરુણી મૈયા શ્રી વસંત પ્રભાસી મહારાજ સાહેબ, જેઓ ગયા વર્ષે એમને ઈચ્છા હતી કે હું આ ગઢસીસાના આંગણે ચાતુર્માસ આવીશ, પણ ન આવી શક્યા. છતાં પણ એમના કોઈક એવો એમનો પુણ્ય અને એ પુણ્ય એમના આશીર્વાદ કે એવો અમને આશીષ આપ્યા અને એ આશીષથી અમે આ ચાતુર્માસ માટે અમે અહીંયા પધાર્યા પધાર્યા છીએ. તો આ ગુરુદેવના આશીષથી એક્યાસીના ચાતુર્માસ એટલે કે ચાતુર્માસ એટલે કેવું, ચાર મહિના ગુરુદેવ અહીંયા જ્યાં સ્થિરતા હોય અને આત્માના સમીપમાં જવા માટે જે એ ચાતુર્માસની આપણે આપણા જ્ઞાની ભગવંતોએ કહ્યું છે કે અહિંસા પરમો ધર્મ, કે ચાતુર્માસમાં સૂક્ષ્મ જીવોનું ઉત્પત્તિ ખૂબ થાય, અમુક જીવોનું ઉત્પત્તિ થયા પછી એનું ખૂબ એની વિરાધના થાય. એટલે જ્યાં જ્યાં ગુરુ ભગવાન ચાતુર્માસ ચાર મહિના જ્યાં પધારે છે ત્યાં ખૂબ ખૂબ એવી આરાધના કરે છે. તો ગૌરવંતા ગઢસીસાના આંગણે અમે અહીંયા પધાર્યા તો ચાર મહિના તપ જપ આરાધના ગુરુદેવની અમે આ પુણ્યતિથિ આવશે ત્યારે ત્રયાનિકા મહોત્સવ અને વિવિધ વિવિધ આરાધનાઓ, પિસ્તાલીસ આગમ પૂજન વગેરે જે આરાધનાઓ કરાવશું. અને આ ગૌરવંતા ગઢસીસા આંગણે જે શ્રાવક અને શ્રાવિકાનો ઉત્સાહ ઉમંગ જે છે એ ખૂબ ખૂબ અમે અંતરથી અનુમોદના કરીએ છીએ અનુમોદના કરીએ છીએ. અને આજે જ્યારે અમે આજે પ્રવેશ ઉપર અમે અહીંયા અહીંયા પ્રવેશ સમારોહ થયું ત્યારે ઘણા ઘણા સંઘના જે પધારેલા આવ્યા પધાર્યા હતા કે ગોધરાવાસી હતા, પુનડીવાસી હતા, વાંઢ સંઘ હતું અને કોઠારા સંઘના અને શેરડી સંઘના, વિવિધ સંઘના, ડુમરા સંઘના, વિવિધ સંઘના જે જે સંઘ પધાર્યા અને જે ગુરુ ભક્તો પધાર્યા હતા એ ખૂબનો બધે અમે અનુમોદના અને આશીર્વાદ આશીર્વાદ આપીએ છીએ. ખૂબ ખૂબ આખા સંઘોની જે ચડતી થાય અને ખૂબ ખૂબ સંઘ આગળ વધે, ધર્મક્રિયામાં આગળ વધે, આત્મસમીપમાં આગળ વધે, એ જ અમારા શુભાશીષ અને શુભેચ્છા. વિતરાગની વાણીથી ઓછો અધિકો કાંઈ પણ વિપરીત બોલાયું હોય તે ત્રિવેદે ત્રિવેદે મિચ્છામી દુક્કડમ.
જય જિનેન્દ્ર. આજ રોજ અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજીના આજ્ઞાનુવર્તીની પ્રવર્તતા સાધ્વી ભગવંત શ્રી વસંત પ્રભાશ્રીજી મહારાજ સાહેબના શિષ્યા એવા પરમ પૂજ્ય સાધ્વી ભગવંત શ્રી જીન પ્રભાશ્રીજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય સાધ્વી ભગવંત શ્રી આનંદ કિરણાશ્રીજી મહારાજ સાહેબનું ચાતુર્માસ પ્રવેશ ખૂબ જ સરસ મંગલમય રીતે આ ગઢસીસાને આંગણે થયું. મુંબઈથી પણ ખૂબ જ ગઢસીસા ગ્રામવાસીઓ પધાર્યા, તેમજ ગઢસીસા ગામમાં વિસાવસવા ડેરાવાસી મહાજન અંતરે અને મિત્ર મંડળના ટ્રસ્ટીઓ પણ સારી સંખ્યામાં અહીં પધાર્યા અને સાથે સાથે બહાર ગામથી ઘણા બધા ગામોના મહારાજ સાહેબના ભક્તો પણ પધાર્યા અને સ્ટેજ સન્માન સમારોહમાં પણ જે રાજકીય આગેવાનો પધાર્યા એ બધાનો અહીંયાથી ખૂબ ખૂબ શ્રી ગઢસીસા વિસા ઓસવાળ ડેરાવાસી જૈન મહાજન તેમજ મિત્ર મંડળ અને ગઢસીસા ગામવાસીઓ ખૂબ ખૂબ આભાર માને છે. અને આપના માધ્યમથી જે આ માહિતી આપવામાં આવી અને કચ્છ કેર ટીવી ન્યૂઝ વરસતા વરસાદમાં પણ મહારાજ સાહેબના જે સામૈયામાં જે વરસાદ ચાલી રહ્યો હતો એમાં પણ જે એમણે ફોટોગ્રાફી બતાવી અને જે માહિતી મેળવી છે એ બદલ કચ્છ કેર ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.